વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં સતત વરસાદે ફરી એકવાર લોકોની મુશ્કેલીઓ વધારી છે. સોસાયટીઓમાં પાણી ભરાવાનું મુખ્ય કારણ તરીકે સ્થાનિક લોકો શ્રીરામ કોમ્પ્લેક્સને જવાબદાર ગણાવી રહ્યા છે. મુખ્ય કારણ હરખલી કોતરનો નાશ. વર્ષો જૂનું ચાલીસ ફૂટનું હરખલી કોતર કે જે ગામના ગટર અને ચોમાસાના પાણીના નિકાલ માટે જીવન રેખા હતું, તેને ગેરકાયદેસર કોમ્પ્લેક્સ બાંધકામ દરમિયાન માત્ર દસ ફૂટનું રાખવામાં આવ્યું.
મારું નામ મીનાક્ષીબેન મહેશભાઈ વસાવા છે. અમારા ઘરમાં કોઈ દિવસ પાણી વરસાદનું પેસતું નથી, પણ આ ઘણો વરસાદ પડવાથી પાણી ઘરમાં ઘૂસી ગયું છે બધું. ને આ જે પેલું સમસ્યા નથી, પહેલાં અત્યારથી નાનેથી છોકરાઓ મોટા કર્યા ત્યાં સુધી કોઈ દાડો પાણી નહીં ભરાયું, પણ આ ત્રણ વર્ષથી સમસ્યા ઊભી થઈ છે. એ ચાલીસ ફૂટનું કોતર હતું, તેની જગ્યાએ ચાર ચાર ફૂટનું કરી દીધું છે. ને બધું અલીપુરાનું પાણી બધું અહીં થઈને અમારા ઘર આગળ થઈને જાય છે ને ઘરમાં ભરાય છે પાણી બધું. ને અનાજ પાણી ખાવા પીવાનું બી ઠેકાણા નથી કોઈ. બધું અનાજ અમારું બગડી ગયું ને ગાદલા ગોદડા બધું, ટીવી, ફ્રીજ બધું બગડી ગયું છે પાણી ભરાવાથી. તો એનો કઈ નિકાલ કરો.
શું નામ તમારું?
મીનાક્ષીબેન મહેશભાઈ વસાવા.
કઈ આ ગાડી રહો તમે?
અલીપુરા ફોરેસ્ટર ક્વાર્ટરની બાજુમાં.